સારી બા પબ્લિક એટલી છે ને એની અંદર સબસ્ક્રાઈબર એટલા મળી ગયા ને તમારે વીઆઈપી પ્રોટેક્શન લેવું પડ્યું સાહેબનું, કારણ કે ભાઈ સબસ્ક્રાઈબર એટલા મળ્યા ને અમે જવાનું હતું, પછી અમારે છે ને સાહેબનો આધાર લેવો પડ્યો ને વીઆઈપી પ્રોટેક્શન લેવું પડ્યું હતું. તો તો ખરી બેઠો થી જાણે કે બાણું લાખ માણવાનો ધણી બેઠો. વાહ વાહ વાહ, પૂછડું પકડો, પૂછડું પકડો, પકડ. એટલે લખીમાં કેમ છો, મજામાં?
મહેનત હું કરો ને ક્રેડિટ આ લઈ જાય.
લખીમાં વિડીયો ચાલુ કરતા હતા માડે ધડ ગદપમાં ભાગતા, ખબર ને? ને ભાઈ હવે હર્ષાબેન બોલે. ઓહો, ડાલા મથો ગાંડી ગીર નો મારો રામ વાળો કઈ ઘટી નહીં. એક રાતમાં બાર ગામના બારવટા ખેલીને આવતો રે ઓ મારો રામ વાળો. હે આ ફુગાની અંદર અમારે રામભાઈ ઠેકડા મારવા જાવું જાવું કે ઠેકડા મારવા?
ના, હું ફુગામાં ઠેકડો મારી તો હું મારો ફુગો નીકળી.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો યાર મજામાં થશે? પેલા દોસ્ત જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે. નાઈ ધોઈ મસ્ત રેડી થઈ ગયા છે ને આજે પણ એ જ કરવાનું છે, હું કરવાનું છે બ્લોગની અંદર બન્યા રહો ખબર પડે. મમ્મી જય દ્વારકાધીશ, જય મા મોગલ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. બધાને જાજા જય શ્રી કૃષ્ણ.
હાલો આશીર્વાદ આપી ગયો હારાથી.
બધાય સુખી રહ્યો ને આગળ વધો.
હું કે બેન નથી ટૂંકમાં વાંધો આવ્યો ને કઈ દાંતમાં? હે હા બેન, શું કહું છો તમે? હા હા, સાઈડ પ્લીઝ સાઈડ. અને રમભાઈ જય દ્વારકાધીશભાઈ, કેમ છો, મજામાં?
જય દ્વારકાધીશ. બસ ફાઇન બધું.
તો તો ખરી બેઠો થી જાણે કે બાણું લાખ માણવાનો ધણી બેઠો. વાહ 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 વાહ. હાલ તો નીકળશું ભાઈ. મેં તમને કીધું એમ કાંઈ મેં એક ને એક છે, આને જે લગી મોટરસાયકલ નહીં આવી ને ત્યાં લગી હક નહીં લેવા દે. લે હાલ તો નીકળી, હાલો આપણા મિશન ઉપર આપણો રથ લઈને જલપાબેન કેમ. એ દ્વારકાધીશ, જય માં મોગલ સોલંકી.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને જય જય શ્રી કૃષ્ણ. કઈ બાજુ નીકળવાનું છે સાહેબ તમારે?
સાહેબને જવાનું છે એકચ્યુઅલી મેળો કરવા, તારે આવવું છે મારી સાથે?
તમારે કાયમ મેળામાં જ જવાનું છે, બીજું કોઈ ધંધો કામ નથી?
હા તો કામ ધંધો કામ હોય, મેળા જ કરવાના મારે.
અહીંયા કાકડી મારી દે તો ઉજાડી દઈ, કામ ધંધો બધું યાદ આવી જાય.
હવે રેવા દેની બાકી આડી સઠીના દૂધ યાદ આવી ગયા હે આગળી.
દો દો
કામ દઉં દઉં આ છે ને વાસળી છૂટી ગઈ, વાસળી પકડાતે ને શું કઈ હે?
પકડવા લાગો ને.
હાલ ચાલ તું આગળી જો પકડી દે. હાલે ઊભી રે, જોઈ ગયો આડી ભાઈક છે, ઘોડો બનીને ભાઈક છે આગળ. ઊભી રે, ઊભી રે, ઊભી રે, ઊભી રે, ઊભી રે. પૂછડું પકડો, પૂછડું પકડો, પકડ, પૂછડું પકડ, પડાડી. હાલે ઊભી રે, ઊભી રે ની જો જોયો આ કામ છે, પકડી લે ની હવે.
એ હું અહીં ઊભી હતી ને એટલે
હા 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 પકડ, બાકી પછી મુકાવી નાડી ભાગી જાય પછી નો કેતી પછી.
એક કલાકથી મૂકો ને, એક કલાકથી
હા આ બધા મરદના કામ છે, બાયુના કામ નથી, બાયુના કામ નથી, તમારા બાયુના કામ નથી.
એ એક કલાકથી તો તમે આટા મારતા
હાલો ભાઈ રામવાડો આવી ગયો. સાહેબ લઈ જશો મને?
હા હા હા, ઉતાર દી થોડેક આગળ જઈને.
હે થોડોક આગળ ઉતાર દેખો ને ભાઈ. તો રેડી થઈ ગયા છે, ગાડી ફૂલ ઠંડી થઈ ગઈ છે. રેડી સાહેબ નીકળશો?
Ready ready.
ઓ હલો મિસિસ ભારતી સોલંકી, જરાક ડેલો ખોલી દેજો ને.
હા, મારે ખુલ્લો જ
મારી મજા આવી છે. મારી મેરે છે ને રમભાઈ છૂટા બે રૂપિયા છે. આગળ એમ કહું કે ડેલો ખોલી દીધો ને તો તને બે રૂપિયા વાલા તો આગળ જાય આગળ ને હું કઈ નહીં જોવા આગળ હો. જો અટાણે ડેલો ખુલે એનો મગજ છે ને આડી નેક્સ્ટ લેવલનો વહી જાય. જોઈ જો આગળ રોકતો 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 રોકતો. હલો હલે
શું છે?
હાલે તો ખરી. આ ડેલો ખોલી ની મજૂરી ચોકલેટ લઈને ચોકલેટ લઈને ખાઈ લેજે હો.
અલ્યો મારે નથી.
હાલો તો જય માતાજી હો. હાલો તો ફેમિલી અમે છે ને ભાઈ રામભાઈની ગાડી આજ ગમે છે હાન લગીન તારીખમાં ગમે છે ગાડી લઈને આવવાનું થઈ ફાઇનલ. શું કેવું છે રામભાઈ તારું?
હાલ હવે શોધખોળ ઉપર નીકળી જાય એ ગાડીની.
હા પણ ગાડી તો લોહી પીધા લઈ દઈ ને ઉપાડી પથ્થું એ હવા એમ. ગાડી જોઈ લીધી ને ભાઈ તારે લેવી તો લઈ છે, બાકી હવે હું છે ને કે તારે ભેગો આવવાનું નથી.
હા તો વાંધો નહીં, હું એકલો જઈ આવે. હાલો મજા
કાલની મને ગાડી આ એક તો ભાદરવાનો તેડકો ભૂકા બોલે ને કાલનો મને કે ગાડી જોવા જાવી પરેશભાઈ જોવા જાવી, શું કરવું તો હવે?
તો જોવા તો જાવીશ પડશે ને. હે જોઈ આવીને લઈ લેવે.
અને ખંભાળિયામાં આના મોબાઈલમાંથી મારે છે ને ઓલું પીપરાનું પાન જ કાઢી નાખું, પીપરાના પાને પથારી ફેરવી નાખી, પીપરાનું પાન જોઈ જોઈને આમાં ગાડી. હે બાપા સાચી વાત છે ને. અને ભાઈ હવે ટૂંકમાં અમે છે ને આવ્યા હતા લખીમાના ગામમાં, એટલે સતીશભાઈના ગામમાં ખંભાળિયામાં. હારા સત્યાને ખબર પડી ગઈ કે પરેશભાઈ ખંભાળિયામાં આવ્યા, એ કે મારા ઘરના હામસે નો આવો તો પરેશભાઈ. મેં કીધું હાલ તો ભાઈ લખીમાં અહીંયા જવું પડશે, ચા પાણી પીતા જઈએ. હાલો જાય સતીશભાઈના ઘરે અને મળીએ સતીશભાઈના ઘરે જઈને. જી ભાઈ કેમ છો, મજામાં?
તમારા જેવું નહીં ભાઈ.
બસ ને રે.
તમા તમારે ભાઈ આમ આવક છે ને યુટ્યુબ ની, અમારે ત્યાં પાણી વાળે નથી અમારે હાલત.
વાહ વાહ, તને ક્યાં ભાઈ આવક નથી? સતીશભાઈ મજામાં ભાઈ?
એ તો નથી જ. હું તો હે ને બાઈઓને આદુ એલસી લહણ વાળી ચા નું કેવા જામ, લહણ વાળી ચા.
એવું છે? હાલો તો ભાઈ હવે છે ને અમે ખાસ એટલા માટે થઈને સતીશભાઈ અહીંયા આવ્યા હતા. શું કરવા આવ્યા હતા સતીશભાઈ? કારણ કે સતીશભાઈ ને એ બે માણસ છે ને હમણાં આડા ઘૂઘરા બહુ ખાય, બરાબર? તો ભારતીએ મને એવું કીધું કે તમે છે ને જાઓ અને ઘૂઘરા લઈને આવો, બરાબર?
ઘૂઘરા ખાવા.
તો હવે શું કરવાનું છે ખબર આવ?
ઘૂઘરા જ ન હોય આજ, આજ ઘૂઘરા જ ન હોય.
હે એટલે લખીમાં કેમ છો, મજામાં?
ઘૂઘરા પાંચ વાગે હોય.
સારું ને?
તો હવે એક બહુ પોતા કરે ને એક આમ રસોઈ બનાવે.
તમે કેવા ભાગ્યશાળી માણા કે બે બે હોવું તમને મળ્યું. આમ જો આમ જોવો તો ખરી. હે
હા, તો હવે તો શેરીમાંથી બધા સપ્લાય કરે કે તમે કામ મૂકી દો, કામ મૂકી દો.
તો તમે તમે ભેહું બેહું દઈ દો, હવે તમે નિવૃત્ત થઈ જાઓ અને લખીમાને જાત્રાએ મોકલી દે ભાઈ સત્યા.
ના રે ના, એ ભીહું કાઢી મૂકી, મને કાલ તો કાઢી મૂકી.
રાત્રા તો રાત્રે વાર છે.
હા પરેશભાઈ, ભીહું જોયું એટલે હું એક ગઈ.
હા એવું છે નહીં, થોડું ઘણું શરીર ફ્રી રહી ને.
હા.
હર્ષાબેન મજામાં? બસ મજામાં. તમે ઘૂઘરા ખાતા હતા ને કાલે, તો અમે જોઈ ગયા. અમે હવે ઘૂઘરા લેવા આવ્યા, ક્યાંથી લીધા હતા એ પેલા કહો તો ઘૂઘરા ભાઈ ક્યાંથી લેતા આવ્યો તો ઘૂઘરા?
અહીં બાજુના ગામમાં જ લઈએ, પણ અટાણે ન હોય, પાંચ વાગ્યા પછી.
સત્ય પેલા તો છે ને હર્ષાબેન ટૂંકમાં ઓલા લખીમાં વિડીયો ચાલુ કરતા હતા, માડે ધડ ગદપમાં ભાગતા ખબર ને? ને ભાઈ હવે હર્ષાબેન બોલે ઓહો હો.
હવે સમજો એમાં એવું છે પરેશભાઈ કે પચાસ ટકા
ભાગ છે એટલે અમે બોલશે. સમજી ગયા?
એટલે ફાઇનલ છે, તું પૈસા આપે છે?
ફાઇનલ.
હર્ષાબેન સાચો છે, સાચું બોલજો, પૈસા આપે છે? હે, કઈ આપ્યા પૈસા તે?
હમણાં પાંચ હજાર રૂપિયા દીધા. બ્યુટી પાર્લરમાં ગઈ હતી, પાંચ હજાર રૂપિયા દીધા.
બસ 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 બસ, વાહ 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 વાહ.
લહણ વાળી લહણ વાળી ચા છે.
હે
રામભાઈ તો લહણ વાળી ચા તો રામભાઈ હાલે નહીં.
ભાઈ, ચા તમે જો આમ રગડા જેવી, આમ કઈ ઘટે નહીં હો.
હાલો રામભાઈ, આવી સાતો
વાહ સંજયભાઈ વાહ, તારી મહેમાન નવાજ એટલે ભૂકા બોલાવી દે. પાણી પી લીધું ફેમિલી, આદુ એલસી લહણ વાળો બહુ મજા આવી ગઈ છે ને. હવે અમે આવી ગયા સતીશભાઈના નારળીના બગીચાની અંદર. વાહ વાહ ભાઈ વાહ ભાઈ, પિસ્તાલીસ વીઘાનો ધણી બેઠો ગરાઈશો, કઈ ઘટે નહીં હો.
આ બધા ખુરશીમાં બેઠા, મને હેઠો બેહાડ્યો જોજે ને.
પાણી વાળતો તમારો ભાઈ મહેનત તારી એટલે ખરેખર તું લખી મનો લાડકો છોકરો ભવ ભાઈ.
તો મહેનત હું મહેનત હું કરે ને ક્રેડિટ આ લઈ જાય.
ઓલાની જેમ થાય ને કે હું કે માલ ખાય મદારીને માર ખાય વાંદરો, એની જેમ થાય ને.
હું વાંદરો તો.
હિંમત હિંમત ભાઈ.
અમે છે ને ભાઈ ટૂંકમાં જો અહીં સેટઅપ ગોઠવાઈ ગયેલું તો અમે છે ને ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ બનાવતા હતા. એકાદ દિવસમાં કાં આવી જાય, દિવસમાં આવી જાય રીલ્સ ટૂંકમાં અપલોડ કરવાનું છે ને, કોમેડી રીલ્સ બનાવી છે. ભાઈ બહુ હવામાં ફાંકા મૂકતો હતો, જોતા આવજો ને. સતીશભાઈની આઈડી પણ નીચે મેન્શન કરું છું. અમારી જેમ ફેમિલી બ્લોગ બનાવજો કે અટાણે લખીમાનું નામ છે ભાઈ અહીં ગીર સોમનાથ જિલ્લાની અંદર, જો કે ઓળખે જ છે એસકે ગુજરાતી બ્લોગ્સ.
હા, Gujarati બ્લોગ આટો મારી લેજો.
હા, ખાલી આટો મારવાનું છે કે લાઈક. હા, વો કોણ બોલેગા જો હે
સબસ્ક્રાઈબ કરવાનો, સબસ્ક્રાઈબ અંગૂઠો મારીને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરતા જજો, ભૂલતા નહીં.
તો યાર તું મજા તો તારી મેરે છે ને, તું ઘરનો મોટો માણસ છે, મોભી છે, પિસ્તાલીસ વીઘાનો ગરાઈ છે તું. આમાં આનો તો કાંડ જીવસ છે કે લખીમાં ગમે તે હાથ બારમાંથી નામ કાઢી નાખશે આનું તો. હા ભાઈ, તું આમ હું ભવિષ્ય તું જરીક પીઢ માણસ છે, તું જરીક આને સમજાવી.
જાઓ ભાઈ, જાઓ.
રામવાળા સેટઅપ કરે જો, એટલે આ માઇક ઉડાડી નાખશે હાડું અહીંયા નાખીને.
તો આ બધી
રામભાઈ તૈયારી કરો યુટ્યુબ માં જો.
હા, રામભાઈ ફૂલ તૈયારી સાથે આવે છે, તો બે શબ્દ તમે એને યુટ્યુબ વિશે કહી દો એટલે આવી જાય યુટ્યુબમાં.
આવી જાય યુટ્યુબમાં, તારું ભૂકો બોલાવી દેવું આવે છે. મિલિયનમાં જાય, મિલિયનમાં મિલિયન તો તે કદી જોયું નહીં હોય.
વાહ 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 વાહ.
પીઓ બાપા પીઓ, પેટ ભરીને પીઓ.
ઓ પિયો
ઓલો ભાઈને કેમ પાડીને પીરો, પીઓ પીઓ બાપા પીઓ કેતા.
તારા મથો છે ને
ડાલા મથો ગાંડી ગીરનો મારો રામવાળો કઈ ઘટે નહીં. એક રાતમાં બાર ગામના બારવટા ખેલીને આવતો રે ઓ મારો રામવાળો. હે લખીમાં જમવાનું થતું નથી.
બસ ભાઈ, જમવા બેસી જાઓ.
તારો આ નાનો છોકરો છે ને એ જ્યારે મારે અહીંયા જોડિયું જમવા આવે ને ત્યાં આપણે આવે, તમારે અહીંયા જમવાનું થાય આપણે.
તે જોડી હોય તો તમારે ત્યાં કાયમી જાહન આવશો ને તમે બે.
હા તો હું ક્યાં ભાઈ ક્યાં આવી જમવા?
આવે મેં ટૂંક સમયમાં પાક્કું પાક્કું આવવાનો હે.
હે ફાઇનલ ને?
આજ આજ કા આજ રેખશે
ફાઇનલ.
હા,
તો બેસી જાઓ. દૂધ વાળા કાંગવા છે, બીજું કોઈ વસ્તુ નહીં.
દૂધ વાળા ખાંગવા તો નથી ખાવાના થતા સતીશભાઈ, પણ અમારે છે ને મારા ભાઈને જવું ને, હું ગાડી લઈને આવ્યો એટલે મોડું થાય, એટલે સતીશભાઈ આજે નીકળવું પડશે. પણ લખીમાને લઈને આવજે લખીમાં, બરાબર આવવાનું છે.
હા હા, આવી એટલે છે, આવીને તો કેવાય ટાણે દસ વાગ્યા કેડે અવાય ને ચાર થાય તો ઘેર.
અને લખીમાં લો તમારો જે મોટો છોકરો છે ને, જે બાણું લાખ માળવાનો ધણી, એને જરાક લઈને આવજો.
હા,
એમ તમે માર્કેટમાં એને કાઢજો કે અહીંયા ખેતરમાં ખેતરમાં રાખતા નહીં, પાસે બાકી કોઈ ઓળખશે નહીં પાછા હો.
એ તો આખી દુનિયા ઓળખે તમને, એ તો લાગે કે બિસાડો છે.
હા, નામ છે ને બાકી.
હોય, એનું નામ છે.
બિસાડો નથી, એ બહુ મોટો માણસ છે કા એ સંજય. આ તો ભાઈ હજી બહુ બોલતો હોય, ભાઈ બોલે પણ એના બોલમાં તોલ હોય, એમાં કઈ ઘટે નહીં પાછો સંજયભાઈ ની અંદર. હાલો તો લખીમાં હવે જય માતાજી. મળ્યા પછી નહીં, હવે જમ્મુથી માં નીકળીએ.
બસ જમું ને જમું ને.
હવે તમે કીધું એમાં આવી ગયો બરાબર. હાલો સંજય, એસકે ભાઈ, એસકે ભાઈ તારું પણ હમણાં હાલી ગયું.
હાલો આવજો પરેશભાઈ, હાલો આવજો પરેશ.
માં એમ કહેતા હતા આસન્યું નાખીને કે ઓહો તારું હવે. હાલો
મોટો માણસ થઈ ગયો
અહીંયા આસીનું નાખી દે ને મને એમ બેહાડ ભાઈ માલે.
સંજીભાઈ, આ લખીમાં જો આ શબ્દ છે ને નો નીકળવો જોઈએ. તું બે છોકરા હેરખા, તારે તો જમણી ડાબી બે એક હેરખી હોવી જોઈએ, આ વસ્તુઓ ન થવી જોઈએ એમ.
એ તે આસની તો નાખે જ નહીં.
એટલે એવું નથી ને કે સતીશી તમને કે યુટ્યુબ માંથી પેમેન્ટ આપે એવું નથી ને?
પ્રેમ જ નહીં ભાઈ, હતું પાણી તે હું કંઈક નાઈને આવ્યો ને તે નકર તો હું આસની પાથરી દઈ.
હા સમજો ભાઈ. હાલો તો ભાઈ ડાયરા રામે રામ. હાલો સંજીભાઈ, મેળા પછી હાલો, પછી મેળા. હાલો
Our hearts beat to the city streets. We began to feel the fire.
ગયા ભાઈ ઘરે, અને ઘરે આવીને થોડીક વાર હુઈ ગયા હતા, થાકી ગયા હતા અને પાછા અત્યારે ફ્રેશ થઈ ગયા છે. રામભાઈ વાહ, નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયો.
તો આમ જઈએ થોડેક સુધી રસ્તા બતાવી.
ક્યાં જવાનું છે? મેળામાં.
હા,
મેળા મનપુ કરવા જવાનું છે ખોરા. તો ચલો બ્લોગની અંદર કન્ટિન્યુ બને રહેજો.
મનપુ ને મેળા, મનપુ ને મેળા જોવાય.
મનપુ નો હોય. હાલો ભાઈ મેળો, હાલો જાય સીધા ખોરા. તો ભાઈ ફેમિલી પહોંચી ગયા છે. એટલે પહોંચી ગયા એટલે મેળામાં નથી પહોંચ્યા ભાઈ, આપણે પહોંચી ગયા છે. નરેશભાઈ મેરા, નરેશભાઈ કેમ છો, મજામાં?
બસ મજામાં હો. અડધી કલાકથી કલાકથી રાહ જોતો તો પરેશભાઈ કીધું બે મિનિટમાં આવું નાઈને, એટલે કલાક થઈ નાવામાં અને મેકઅપ કરવામાં ને.
અને ભાઈ ટૂંકમાં નરેશભાઈ છે ને કંટાળી ગયા હતા, કારણ કે જલપાબેન હમણાં છે ને પપ્પાના ઘરે છે, એટલે નરેશભાઈ એકલા એકલા કે શું કરે, પરેશભાઈ હાલો મેળામાં જાય, ઘેર હોય એટલે જલપાબેન એટલે કઈ થાય નહીં, એટલે જલપાબેન સોરી અમે એકલા એકલા જાય છે મજા કરવા. હાલો તો નીકળશો હવે?
સાચી વાત. હાલો આપણે જઈએ આગળ જઈને મેળાની થોડીક મજા માણીએ.
હાલો તો ભાઈ જઈએ સીધા મેળામાં મળીએ. મેળામાં તમે મેળામાં તો પૂગી ગયા, પણ મેળો ક્યાં છે ને ખબર નથી. બે કિલોમીટર થી હાલી જાય શું કે નરેશભાઈ?
પબ્લિક જ દેખાય મેળો સાઈડમાં હોય.
તમે જો સારી બા પબ્લિક એટલી છે ને તો કે દેખાતું નથી. બે કિલોમીટર થી હાલીને જાય, હવે મેળો આમાં ક્યાં છે ને ખબર નથી, રોડ ઉપર જ જાય, હવે જ્યાં જાય અહીંયા. હે રામબાળા, તારે શું કહેવાનું?
અરે આ તો જો પબ્લિક એટલે હું તો આમ ભીડ ચડી ગઈ એવડી પબ્લિક.
હાલવાની જગ્યા નથી, રોડ ઉપર જગ્યા નાની છે, પબ્લિકનું મતલબ કે ભાઈ પબ્લિક થોડી ઘણી વધી ગઈ છે, જાય છે આગળ હવે થોડા ઘણા. એની અંદર સબસ્ક્રાઈબર એટલા મળી ગયા ને તો અમારે વીઆઈપી પ્રોટેક્શન લેવું પડ્યું સાહેબનું, કારણ કે ભાઈ સબસ્ક્રાઈબર એટલા મળ્યા ને અમે જવાનું હતું, પછી અમારે છે ને સાહેબનો આધાર લેવો પડ્યો ને વીઆઈપી પ્રોટેક્શન લેવું પડ્યું હતું. અને ખાસ તો અમારે રામભાઈને કે જવાનું હતું, પબ્લિક પકડી લેતા હતા કે રામ વાળો રામ વાળો. શું કહે છે નરેશભાઈ?
પછી ભાઈ અમારે હે
પાછળ પડી જાય રામવાળા રામવાળા તો પરેશભાઈ કરતા રામવાળા
હા મારી ચેનલ છે, મને કોઈને થોડોક તો વાત કરો એટલે રામવાળાનું જ માન છે. પછી અમારે સાહેબનું પ્રોટેક્શન લેવું પડ્યું. Thank you સાહેબ, તમારો આભાર કે તમે અમને દર્શન કરાવ્યું અને અમને પ્રોટેક્શન આપ્યું એ બદલ. હવે ટૂંકમાં અમને હેઠે લગી મૂકી જાવ તો તમારો આભાર.
ગાડી લઈને આવ્યા કે?
હા, ગાડી લઈને આવ્યો, પણ અમે ગાડી આવી એમ નહોતી. સાઈડ આવી ગયા તો શું કરો આવ્યા? કારણ કે આ ફુગાની અંદર અમારે રામભાઈને ઠેકડા મારવા જાવું જાવું કે ઠેકડા મારવા?
ના, હું ફુગામાં ઠેકડો મારી તો હુંવારો ફુગો નીકળી.
હવા નીકળી જાય ભાઈ. અને નિલેશભાઈ ને મજા નથી તો ભેગા આવ્યા છે નિલેશભાઈ, એ બધો તમારો આભાર યાર.
હાલો નિલેશભાઈ ને છે ને ડીએનએસ
તાવ આવે જોરદાર ભાઈ,
હે
ચડાવી દઈએ.
તાવ આવે જોરદાર યાર.
દવા બવા લઉં છો કે વાંધો નથી?
બાટલો ચડાવ્યો હતા.
બાટલા ચડાવ્યા.
એ નિલેશભાઈ ડીએનએસ ના બાટલા ચડાવી દઈએ, ડીએનએસ ચડાવવાની જરૂર છે.
નરેશભાઈ કેમ કઈ બોલતા નથી?
અરે આમાં થોડોક અવાજ વધુ છે ને માઇક નો ને સ્પીકર નો ને.
નરેશ નરેશભાઈ છે ને ફૂલ મેળાની એન્જોય કરે છે અત્યારે, બરાબર. હાલો નરેશભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર કે તમે અમને મેળાના વીઆઈપી દર્શન કરાવ્યા બદલ તમારો દિલથી આભાર.
એમાં ભાઈ આભાર હું યાર.
રામભાઈ બે શબ્દ કહેવા માંગો છો તમે?
હું કહેવા માંગુ એ છે કે હવે આપણે ભેગા નિલેશભાઈ સુધી આવ્યા એનો ધન્યવાદ. બીજું હું યાર, અહીં સુધી બરાબર કાઢી દીધા, હવે નીકળીએ.
તમે સબસ્ક્રાઈબ ઘેર જાઓ, મેળામાં મજા આવી ગઈ.
ઘેર ભાઈ લે જેકભાઈ કોઈ નથી આવ્યો?
જેકભાઈ ને કોઈ આ નિલેશભાઈ પકડી લીધા, જોવું ને યાર, મજા આવી ગઈ ને મેળામાં?
આ લીલેશભાઈ છે મારા ફ્રેન્ડ છે હો.
હા, જેકભાઈ કોરા એમ ના આવે કા?
હાલો તો ભાઈ હવે બહુ મજા કરી લીધી. હું કે નરેશભાઈ તો નીકળશું?
બહુ મજા આવી હો.
જો રામવાડાનું માનતો જો. હાલો નરેશભાઈ મેળા પછી. હાલો તો ભાઈ, હાલો ફેમિલી, હવે અમારે ઘરે જવાનો સમય થઈ ગયો, જાય ઘરે ને મળીએ સીધા ઘરે જોઈને, કારણ કે શાંત થઈ ગયો કે ભેગું નહીં થાય નરેશભાઈ.
હવે પૂરું થઈ ગયું બધું, મેળો પૂરો થવા આવ્યો છે.
મેળો પૂરો ને અમે પૂરા રેડી, તો હવે જાય સીધા ઘરે ને મળીએ ઘરે જઈએ.
હા.
તો ફેમિલી પહોંચી ગયા છે ઘરે ને અત્યારે જમવાનું થઈ ગયું છે રેડી. શું બનાવ્યું છે જમવા મિસિસ સોલંકી?
રોટલી ને કાસરી ને એનું દૂધ.
વાહ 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 વાહ. હાલો ફેમિલી જમી લઈને બસ આજનો વિડીયો અહીંયા કીધું. વિડીયો સારો લાગ્યો તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મોગલ, રાધે રાધે, બાય.